નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાનના યુદ્ધની વચ્ચે સોનું જે છે એ હવે અથડાતું જોવા મળી રહ્યું છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ધડાધડ સોના તેમજ ચાંદીની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો આગામી દિવસોની અંદર સોનું જે છે એ મિત્રો કેટલું ઘટાડામાં જશે અને સોનું સસ્તું થશે તો કયા કારણોથી સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. હાલ મિત્રો, અત્યાર સુધીની વાત કરીએ તો સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. પરંતુ છેલ્લા સાતથી આઠ દિવસથી સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો સોનાના ભાવની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે ભારત અને પાકિસ્તાનનું જે કાંઈ યુદ્ધ ચાલી રહ્યું છે જેના કારણે સોનાની કિંમતોને અસર થશે કે નહીં? તો મિત્રો, સોનાના ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, જેના કારણે સોનાની કિંમતોને અસર થતી હોય છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાન વિવાદના કારણે સોનું જે છે એ હાલ અત્યારે ઘટતું જોવા મળી રહ્યું છે અને ડોલર જે છે એ મિત્રો દિવસે ને દિવસે મજબૂત થતો જ જોવા મળી રહ્યો છે. એ જોઈને ઘણા બધા લોકો જે છે એ કહી રહ્યા છે કે આગામી દિવસોની અંદર સોનું જે છે એ શું હજુ પણ સસ્તું થશે અને સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો આજે બાવીસ કેરેટ સોનું જે છે એ ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો જેમાં આજે એક ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં ઘટીને નવ હજાર બેમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ હજાર ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર આઠસો ને એકવીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર બસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ બ્યાસી હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું જે છે એ હવે ખરેખર દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની ચમક પણ દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદી સો રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને નવમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ નવસો રૂપિયા જોવા મળી રહી છે.
તો મિત્રો ચાંદી જે છે એ પણ દિવસે ને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો ભારત અને પાકિસ્તાન વચ્ચે જો યુદ્ધ જેવી સ્થિતિ સર્જાશે તો સોના તેમજ ચાંદીની કિંમતોને કેવી રીતે અસર થશે જેની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો શેર માર્કેટની અંદર અત્યારે વાત કરીએ તો સૌથી વધારે નરમાઈ જોવા મળી રહી છે, જેના કારણે સૌથી વધારે રોકાણકારો જે છે એ મિત્રો દિવસે ને દિવસે સોનાની અંદર રોકાણ કરવા લાગ્યા છે અને સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. જો સોનાની માંગની અંદર આગામી દિવસોની અંદર વધારો નોંધાય તો સોનું જે છે એ મિત્રો ફરીથી વધારામાં જઈ શકે છે અને સોનાની માંગ ઘટે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો સૌથી અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસના અંત સુધીની અંદર સોનું જે છે એ જાણકારો કહી રહ્યા છે કે એક લાખની સપાટીએ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો ભારત અને પાકિસ્તાન વચ્ચે અશાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે અને આ ગરમા ગરમીમાં સોનું જે છે એ મિત્રો ફરીથી અત્યારે ઘટતું જોવા મળી રહ્યું છે અને ભારત પાકિસ્તાન હુમલાની વચ્ચે જે કાંઈ આતંકવાદ જોવા મળી રહ્યો છે જેના કારણે સોનાને કોઈ પણ અસર નથી થવાની અને સોનું જે છે એ મિત્રો હાલ મળતી માહિતી અનુસાર ઘટાડામાં જઈ રહ્યું છે અને હજુ પણ સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો થાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો નિફ્ટીમાં રોકાણ કરવા વાળા લોકો જે છે એ હાલ અત્યારે સૌથી વધારે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. શેર બજારના રોકાણકારો અથવા તો વાત કરીએ તો મિત્રો યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો નોંધાય તો સોના ચાંદી જે છે એ મિત્રો મોંઘા અને સસ્તા થતા જોવા મળતા હોય છે. તો હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો ભારતની સાથે ઘણા બધા દેશો જોડાઈ રહ્યા છે અને આ ભારત પાકિસ્તાન યુદ્ધની વચ્ચે અત્યારે સોનું જે છે એ મિત્રો અફરાતફરીમાં જોવા મળી રહ્યું છે. અને હવે વાત કરીએ તો મિત્રો મોદી સરકારનો ધડાકો જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો એક મોટી જાહેરાત પણ આવી રહી છે જેની માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો.
તો મિત્રો, સોનું જે છે એ હાલ અત્યાર સુધી મહત્તમ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું અને ઘણા બધા લોકો જે છે એ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ સાઠ હજારથી લઈને સિત્તેર હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે મિત્રો બે હજાર પચીસમાં સોનાનો ભાવ જે છે એ વધીને એક લાખની સપાટીએ ટ્રેડ કરી ચૂક્યો છે અને સોનું જે છે એ મિત્રો કોઈ પણ મોટા ઘટાડામાં જાય તેવી શક્યતાઓ નથી જોવા મળી રહી. જે હા મિત્રો, વાત કરીએ તો સોનાની કિંમતોની અંદર સામાન્ય ઘટાડો હજુ પણ જોવા મળી શકે છે અને ઘણા બધા મિત્રો જે છે એ ખાસ કરીને લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીના દાગીના ખરીદતા હોય છે અને ઘણા બધા મિત્રો સોનાના દાગીના ખરીદી કરી અને લગ્ન પ્રસંગમાં સોના ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો સોનું મોંઘું થવાના કારણે લોકો કહી રહ્યા છે કે સોનું ક્યારે ખરીદવું? સોનાનો ભાવ જે છે એ મિત્રો દિવસે ને દિવસે મહત્તમ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસમાં કોઈ પણ મોટો ઘટાડો સોનાની કિંમતોમાં જોવા નથી મળવાનો. જો તમે લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર સોનું જે છે એ ક્યારે સસ્તું થશે જેની વાત કરીએ તો મિત્રો સોના ચાંદીને લઈને આગામી દિવસોની અંદર નવા નિર્ણયો પણ આવી રહ્યા છે અને સોનું જે છે એ મિત્રો તમે પણ જાણો છો કે કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય તો સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો સોનાના ઘરેણાની વાત કરીએ તો મિત્રો જો તમે ઘરેણાં બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ અને જો તમે રોકાણ કરવા માટે સોનું ખરીદવાની ઈચ્છા ધરાવી રહ્યા છો તો તમારે ચોવીસ કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ. તો સૌથી વધારે શેર માર્કેટના રોકાણકારો જે છે એ હાલ અત્યારે મિત્રો સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે. તો હવે સોના ચાંદી ક્યારે સસ્તું થશે કે નહીં જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું.